નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 ફેબ્રુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝામાં 5200 પ્લસ નોંધાઈ રહ્યા છે. આજે પણ ઊંઝામાં 100 રૂપિયા પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે અને 5000 પ્લસ આજે પણ જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ મિત્રો, આજે સુધારા સાથે જીરુના વેપાર જોવા મળી રહ્યા છે. એવરેજ અત્યારે બજાર 4500 આસપાસ ટકેલું જોવા મળી રહ્યું છે. જીરુમાં મિત્રો, સુધારો આ મહિના દરમિયાન જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના આપણે જીરાના ભાવ જોઈએ તો સાવરકુંડલા 4000થી 4430 રૂપિયા, મોરબી 3400થી 4260 રૂપિયા, સમી 4200થી 4200 રૂપિયા, પોરબંદર 3300થી 4200 રૂપિયા, ધ્રાંગધ્રા 4180થી 4180 રૂપિયા, રાજકોટ 3805થી 4520 રૂપિયા, રાપર 4300થી 4351 રૂપિયા, અમરેલી 3810થી 4200 રૂપિયા, જામજોધપુર 3750થી 4420 રૂપિયા, જેતપુર 3000થી 4200 રૂપિયા, ઊંઝા 3700થી 5235 રૂપિયા, ગોંડલ 3000થી 4991 રૂપિયા, નેનાવા 3800થી 4335 રૂપિયા, ભીલડી 3951થી 3951 રૂપિયા, પાટણ 4040થી 4265 રૂપિયા, વારાહી 3531થી 4250 રૂપિયા, બાબરા 3110થી 4100 રૂપિયા, પાટડી 4040થી 4330 રૂપિયા, હારીજ 3860થી 4261 રૂપિયા, લાખાણી 4011થી 4011 રૂપિયા, દિયોદર 3650થી 4195 રૂપિયા, જામનગર 3350થી 4485 રૂપિયા, થરા 4400થી 4600 રૂપિયા, થરાદ 3250થી 4350 રૂપિયા, પાઠાવાડા 3900થી 4200 રૂપિયા, કડી 2222થી 4151 રૂપિયા, ભાવનગર 4151થી 4307 રૂપિયા, ગોંડલ 3000થી 4991 રૂપિયા, કાલાવડ 2400થી 4430 રૂપિયા, બોટાદ 3350થી 4655 રૂપિયા, ધ્રોલ 3200થી 3775 રૂપિયા, હળવદ 3651થી 4360 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4360 રૂપિયા, અંજાર 3680થી 4420 રૂપિયા, જસદણ 3200થી 4650 રૂપિયા, વાંકાનેર 3500થી 4292 રૂપિયા અને ધાનેરા 4062થી 4260 રૂપિયા.